મકરપુરા ગામ ખાતે બંધ મકાનમાં ઘરફોડ ચોરીનો ગુનો કરનાર બે આરોપીઓને શોધી કાઢી ઘરફોડ ચોરીનો અનડીટેકટ ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં બનેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીની સીસીટીવી ફૂટેજ, હ્યુમન સોર્સ આધારે તપાસ દરમિયાન ટીમને શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે ડભોઈ રોડ યમુના મિલ પાસેથી બે ઈસમ નામે આકાશ કમલેશભાઈ પાસી, રહેવાસી મહાનગર વુડા, યમુના મિલ પાસે, ડભોઈ રોડ, વડોદરા તથા ચેતન અશ્વિનભાઈ વસાવા, રહેવાસી મહાનગર વુડાના મકાનમાં, ડભોઈ રોડ, વડોદરાને બજાજ પલ્સર મોટરસાયકલ સાથે કોર્ડન કરી આ બંનેની ઝડતીમાં ચાંદીના સિક્કા 20, રોકડ કુલ રૂપિયા 8270, બે મોટરસાયકલ, બે ફોન, સુપારી કાપવાની પિત્તળની સુડી મળી આવતા આ બંને ઈસમ તેઓ પાસેથી મળેલ મુદ્દામાલના આધાર પુરાવા રજૂ નહીં કરી શકતા બંનેની પૂછપરછ અને તપાસ દરમિયાન આ બંને ઈસમો મોબાઈલ ફોન પર એકબીજાના સંપર્કમાં રહી તેઓ પાસેની પલ્સર મોટરસાયકલ પર મકરપુરા ગામમાં જઈ દસેક દિવસ પહેલા રાત્રિના એક બંધ મકાનમાં સોના ચાંદીના દાગીનાઓ, રોકડ રકમ, સુડીની ચોરી કરેલાની અને તેઓ પાસેથી મળેલ રૂપિયા, ચાંદીના સિક્કાઓ, સુડી આ ઘરફોડ ચોરીના ગુનામાં મુદ્દામાલ પૈકીનો મુદ્દામાલ હોવાનું જણાતા આ મળેલ તમામ મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી આ બંને ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. આ બંને આરોપી કરેલા ઘરફોડ ચોરી અંગે ખાતરી કરતા ગઈ તારીખ 20/5/2025ના સવારના 10 વાગ્યાથી 3/6/2025ના સવારના 9:30 દરમિયાન મકરપુરા ગામ ગણેશનગર ખાતેના ફરિયાદીના બંધ મકાનમાં મેઇન લોકનું દરવાજાનું લોક તોડી તિજોરીના લોકરમાં રાખેલ સોના ચાંદીના દાગીના, રોકડ રૂપિયા, બેંક ઓફ બરોડાની પાસબુક બે મળી કુલ 1,90,000ની ચોરી થયેલાની અને આ અંગે મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલનું જણાઈ આવતા ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ થતો હોય, જેથી આ અંગે મકરપુરા પોલીસ સ્ટેશને ગુનો નોંધાયેલ હોય વધુ તપાસ માટે આરોપી મુદ્દામાલને સોંપેલ છે. કબજે કરેલ મુદ્દામાલ રોકડા રૂપિયા 8,280, બે મોબાઈલ ફોન કિંમત 8,500, પિત્તળની સુપારી ચાંદીના સિક્કા નંગ 20 કિંમત 21,000, બજાજ પલ્સર મોટરસાયકલ કિંમત 25,000, તમામ મુદ્દામાલની કુલ કિંમત 89,770. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના PI RG Jadeja, PI HD Tuvar, PI NG Jadeja, PSI BS Vala, PSI AJ Rathwa, ટીમના પંકજભાઈ, જયદીપસિંહ, શક્તિસિંહ, ઇબ્રાહીમભાઈ, હરીશભાઈ, વનરાજસિંહ, રમેશભાઈ, દેવાભાઈ, જશવંતભાઈ અને બિલાલભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.